દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો હતો. ધીમી ધારે વરસાદ વરસ્યો છે. સુરત જિલ્લાના પલસાણામાં સૌથી વધુ 1.25 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે સુરત સિટીમાં 3 મિલીમીટર વરસાદ વરસ્યો છે. આ સાથે જ છેલ્લા 9 દિવસથી ચોમાસું દક્ષિણ ગુજરાતમાં અટકી ગયું છે. હવામાન વિભાગ દ્વારા સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. 11 જૂનના રોજ ચોમાસું નવસારી, જલગાંવ, અમરાવતી પાસેથી પસાર થયું હતું. નવસારીથી ચોમાસું પસાર થયું હોવાથી હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે બેસી ગયાનું જાહેરાત કરી દીધી હતી. હવે ગત 11 જૂનથી ચોમાસું નવસારી, જલગાંવ, અમરાવતી પાસે જ હોવાનું જણાઈ રહ્યું છે. અલબત્ત ચોમાસું અહીંયા અટકી ગયું છે. સુરત નવસારીથી આગળ વધતું નથી. સુરતીઓ ખૂબ જ આતુરતાથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. આજે સવારે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા. ધોધમાર વરસાદ તૂટી પડશે તેવું વાતાવરણ સર્જાયું હતું, પરંતુ અપેક્ષા પ્રમાણે વરસાદ પડ્યો જ નથી. સુરત શહેરના અલગ અલગ ઝોનમાં 1 મિલીમીટરથી 5 મિલીમીટર વરસાદ નોંધાયો છે, જ્યારે જિલ્લામાં પલસાણામાં 32 મિલીમીટર વરસાદ પડ્યો હતો, જ્યારે અન્ય તાલુકાઓમાં 2 મિલીમીટરથી લઈ 11 મિલીમીટર સુધી વરસાદ નોંધાયો છે. ઝોન પ્રમાણે વરસાદના આંકડા પર નજર કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં 3 મિલીમીટર, રાંદેરમાં 5 મિલીમીટર, કતારગામમાં 2 મિલીમીટર, લિંબાયતમાં 3 મિલીમીટર, અઠવા અને ઉધના ઝોનમાં 1-1 મિલીમીટર વરસાદ પડ્યો છે. જ્યારે જિલ્લામાં તાલુકા પ્રમાણે વરસાદના આંકડા પર નજર કરીએ તો બારડોલીમાં 4 મિલીમીટર, ચોર્યાસીમાં 3 મિલીમીટર, કામરેજમાં 2 મિલીમીટર, મહુવામાં 2 મિલીમીટર, ઓલપાડમાં 11 મિલીમીટર, પલસાણામાં 1.25 ઇંચ વરસાદ અને સુરતમાં 3 મિલીમીટર વરસાદ નોંધાયો છે. Bureau report, S24 news, Surat.